પૂજાબેન જો હવે નિમાણા થઈને બેઠા છે, ડાયરેક્ટ આહુડા વહી જતા હે. પૂજાબેન જાય છે.
બેહને આવું.
પૂજાબેન હવે કેદી આવશો? બેન ને વડાય એવા હે. જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવા શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે જો લાટ વહી ગઈ છે હવાર હવારમાં અને લાટ વહી જાય ને એટલે આજ આખો દી તો હાવ ગરમાહટમાં રહેવાનું છે, કેમ કે આ છે ને પાવર કાપ છે. તો લાટ વહી ગઈ એક એક ધારે ગરમી થાય. તો પહેલાં તો છે ને હું બારી ખોલી નાખું. બારી ખોલી નાખીએ ને તો જ સારો પવન આવે, કેમ કે આજ તો હવે ગરમાહટ હશે. આજ આખો દી કેમ જાય ને કેના ખબર, કેમ કે સર પાંચ વાગે લાટ આપે ત્યાં લાટ જ ન આપે એમ. આજ કાપ છે કે નહીં એટલે. ને આજે છે ને મેં મારી હાથે એક કાંડ કર્યું છે, તો હું તમને બતાવું. જો આગળ એ કાંડ જો કોકે કર્યું હોત તો આજે એને કાંઈ ન રહેવા દેતી એમ. એને એટલું સાંભળવું પડત ને એના કાન તૂટી જાય એટલું સાંભળવું પડત ને માર ખાવા પડત તો અલગ.
કામ
ને એ મારી હાથે શુભ કામ થઈ ગયું છે તો મને કોણ કહે?
તમા તમારે હાથે જીવત તમને કોણ કહે?
હા એ તો કહું. અરે તમે કોઈ કર્યું કે તારા મામા કર્યું હોત ને તો એને લાકડી લેત. મારી હાથે કામ થઈ ગયું હું કોને કહેવાય?
તમારે હાથે લાકડી જા.
હું થોડી મને હું માર કે મારથી તૂટી ગયું.
તો પછી બીજા કોઈ માર ખાય?
તો ફેમિલી જો અટાણે મારાથી છે ને આ કબાટ તૂટી ગયો. લ્યો હવે ખાનું જ નીહરી ગયું. જો હવે આનું શું કરવાનું? લ્યો મારે નવે નવો કબાટ તોડી નાખ્યું પૂજી.
મહેનત કરો.
મારાથી તૂટી ગયો ફેમિલી. તો હવે એને રિપેરિંગ કરવું જોઈએ, હમો કરવો જોઈએ, નકર સંદીપભાઈ જોઈએ ને તો સંદીપભાઈ મને ખીજાય કે તે તારી હાથે તોડ્યો તો કોને કહેવા જાય એમ કે. તો હું છે ને ફટાફટ એ કબાટ હરખો કરી નાખું. મારાથી થાય કે ન થાય તો એ જોવું જોઈએ, નકર પછી ઘેર સુથારને લાવવા જોઈએ હમું કરાવવા. તો છે ને હું પેલા કબાટ હમો કરું અને જોઈ જાઓ મારાથી કબાટ હમો થાય કે નહીં થાય. હવે આને શું કરું? આમ તો જો કેટલો લબાસો ભર્યો આમાં, કટલેરીને હંધો બધું બંગડીને બંગડીને આમાંય બધો ખજાનો ભર્યો. જો તો ખરી આ બધું તૂટી ગયું. લે હા લે આજ નીકળી ગયું. હવે હમો થાય કે નહીં થાય?
હવે
લ્યો મારો કબાટ તૂટી ગયો, મારો કબાટ તૂટી ગયો. હવે મારે કેમ હમ કરવાનું? આનાથી થાય કે હજી આવું એક લબરી હતું તો ખોવાઈ ગયું હે.
કોને ખબર?
આયા છે જો ચડી ગયું. તો છે ને ફેમિલી હું ટ્રાય કરું મારથી હમું થાય તો, નકર હાજે ખીજા હે કઈ રીતનો તૂટ્યો એ કઈ ખબર જ ના. આમ કરવા રહી ને આમ કરવા રહી ને તો ડાયરેક્ટ આમ વયો ગયો અંદર, તૂટી ગયો.
એ ખાનો કેમ ફિટ કરશો?
હવે આ ખાનાને કેમ ફિટ કરી કે ના ખબર, પેલો ટ્રાય કરું છું હવે સરખું થઈ જાય તો. આમ તો જો કેટલો ખજાનો ભર્યો,
એટલો બધો ખજાનો રાખવા પછી તો ભરે હતી ને.
પણ આમાં કાયમ નો જોતો હોય. જો આમાં છે કંકુ, શેથો પૂરવાનું એવું બધું હોય તો વસ્તુ ન બધી જોઈએ. હવે ટ્રાય કરીએ, હરખું થઈ જાય. જો હરખું થઈ જાય. પેલો વજન કેટલો છે આનો? લે પૂજી, હરખું થાય કે કેમ લાગે તને?
હમ ઓલો તો નીકળી ગયું.
એટલે તો કહું, તો હરખું આપણને ન આવડે, આપણે થોડી કોઈ દી આવું હરખું કર્યું તે આવડે. હરખું થઈ જાય તો સારું એ, નગર કોને કે આમને ખાલું ને કેમ રાખવું? આમ જો તો ખરી કેટલું ખાલું દેખાય. જો તો આ ખાલાને કેમ રાખવું આમને? તો અહીંથી હું વીંદડા ગળી જાય. હાથે કરીને મારીને મારી હાથે કબાટ તૂટી ગયો. ફેમિલી પૂજી હરખું કરાવ્યું નહીં.
મને ન આવડે એવું,
એ લે
હું થોડી સુથાર છું.
એ લે લ્યો, આમ તો આમ દેવાય, દેવાય એ લે. આમાં રડવું કે આવું કે હું કરવું? મને દાંત આવે ને રડે નહીં આવે ભલે એવું થાય. મારો કબાટ મારો કબાટ તૂટી ગયો.
ઠેકડા મારો હવે
હમો થઈ જાય તો સારું.
એમને રેવા દો, હાંજે ફિટ કરી દે.
મારો કબાટ આખો તોડી નાખ્યો. લે મેં મારીને મારી હાથે તૂટી ગયો એમ.
મારા મામા આવીને હાંજે કરી દે હરખું.
એ નો હરખું કરી દે, એ હમણાં ખીજાય કે તે તારે હાથે ચડે કોને કહેવા જાય એમ કે. એ થઈ ગયો.
થઈ ગયું.
વાહ, હા થઈ ગયો થઈ ગયો મારો કબાટ હારો થઈ ગયો. ફેમિલી મજા આવી ગઈ. હવે આને છે ને બોલાવું જ નથી, આમને રહેવા દેવું. હું વાટજો તો એવું છે.
કઈ નહીં, કોના માલે તને જોવા આવી.
આ તો ગરમીનો દી ને જાતો કા ગરમી કેટલી થઈ પછી?
હા જો આયા.
હવે લાઈટ આપે તો સારું. હે બા, હા શું તો મારા બા આવ્યા છે. મારા બા હેલા આવે છે વાડીએથી. કા બા, આજ વરસાદ નતો ને, આજ સારું છે. તો મારા બા વાડીએથી આવી ગયા. આજ આખો દી ગરમી નો બા, હજી લાઈટ નહીં આપી એટલે જ કહું ગરમી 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 ઊભા તો ને.
લેટ કાંઈ નથી.
અમારા બાએ જો વાડીએથી વહી આવ્યા ને હજી લાઈટ આપી નથી, એવું બધું છે. અમારા ભાઈ જરી કઈ હુતા હે ને તો પાછા જાગી ગયા, કેમ કે લાઈટ વગરની છોકરાને ઊંઘ જ ન આવે. તો મારા બા વહી આવ્યા છે વાડીએથી.
લે તો હા,
પાથરા વગરનો. લે, આ તો બોલતોય નહીં.
મારા બા જો વાડીએથી આવીને બપોરા કરે ને અમે બધા જમરૂ ખાઈએ. વાડીએ ગયા ને તો વાડીએથી લેતા આવ્યા છે, મસ્ત ના પાકી ગયા. અમારા અહીં છે પણ હા ફૂલ જ છે. હું તમને હાલો દેખાડું, હજી ઝીણા ઝીણા ફૂલ જ છે. ઓણ આપણને આવ્યા નથી ઓણ જમરૂ, હાવ નાના ઓલા ફૂલડા જ હજી આવ્યા. જો જો હજી અમારે ઝીણા ઝીણા ફૂલડા આવ્યા છે અહીંયા, હજી ફૂલ જ આવ્યા, જમરૂખ ને આવ્યા. ને આ વાડીએ જમરૂખડી છે ને એમાં જમરૂખ આવી ગઈ. કેવું મસ્ત નશે, ખાવાની મજા આવે. આવો બધા તમે જમરૂખ ખાવા, જમરૂખ ખાઈ લાલ છે, ખાવાની મજા આવે. તો ફેમિલી અટાણે જો આવી ગયા છે લાલજીભાઈ, કેમ કે પૂજાબેન ને તેડવા આવ્યા છે. કા લાલજીભાઈ, કેમ છે?
હા, સારું.
સારું છે ને? તો સારું. વાડી વાળા માણસો છે, અટાણે ખેડૂ માણસ છે ને, ઘણી વાર નેવરા નથી. ફેમિલી એક ધારું નેદ ને એવું બધું છે.
અમે આંધળું વેર્યું હતું.
પૂજાબેન રડોમાં ની સાના રહી જાવ ને બા, પૂજી રડે, પૂજીને જવાનું છે ને તે રડે. ફેમિલી જો મહેમાન આવ્યા છે તો ચા બનાવવાનો છે, તો ચા બનાવવાના જ છે. તો ફેમિલી અટાણે તો જો સંદીપ કામેથી વહી આવ્યા ને અટાણે
તાર ફોન મોકલે.
રકેબી દે માં.
કા સંદીપ,
હા તો જય માતાજી ને રામ રામ ફેમિલી. તો મહેમાન આવેલા છે, તો મેં કીધું હું આવ્યો તેવા ચા પી ગયેલા હતા, તો પાછી ચા મેં કીધું પાછો ડોઝ મારી લઈ, પછી મહેમાન ભાગું ભાગું કરે છે, તો મેં કીધું પેલા ચા પાણી પી લઈને પછી જાય નિરાંતે.
તો પાછી ચા બનાવ. હા તો આવો બધા તમે.
આવો ફેમિલી બધા ચા પાણી પીવા.
હા
રોકાઈ તો ના સવારે ગયા બાટલે બાદ.
ના ભાઈ ના, આજે મારા દણ
હો ભાઈ, ફેમિલીને ચા આપ દો, ચા આપ દો.
અરે ભૈયા ભૈયા પ્રોગ્રામ કરીએ કે કાઢીએ ભૈયા ભૈયા પ્રોગ્રામ કરીએ.
હે
મેં કીધું મહેમાન રોકાઈ દેજો, રોકાઈ જાવ
હા લાલજીભાઈ રોકાઈ જવા.
આજે જ ખાધા પઈ ગયા.
હવે તો પરબ છે એટલે મહેમાન તો આવતા જ હોય ને. અહીંયા અમારે પૂજાબેન તો જો લે
ઓકરો કરે પણ
બસ.
લે આમ તો જો બધાએ સામાન બધો ભરી લીધો, હવે જવાનું છે સંદીપ.
તને કોને કીધું? એકદમ અભી
હે
અહીં અડી ગઈ ને માં, અહીં અડી ગઈ ને સા
હવે આ બેન જાય છે.
આવજો પૂજાબેન,
જો
વાહ,
બાકી કેદી આવશો હવે?
હડતો નહીં હવે,
અમારે
એકદમ લેવા મળે. ઓલી કીટલી હોય તો ન ધગે.
સોમવારે આવજો.
સંદીપ જવાનું કીધું ડાયરેક્ટ આહુડા વહી જતા હે.
આમથી કાલ તો રજા છે.
હા કપૂજી
સોમવારે જે રજા આવશે નિશાળે તો હે
હા
હે
સોમવારે નિશાળે રજા આવશે રક્ષાબંધનની.
હા આઈ જો મારા બા હાતન ચા પી જો.
બે દી રજા આવશે હમણાં.
કા બા તાર ચા પીવી ભાઈ? હે એને સાદું જ પીવાનું હોય. અમારા પતિભાઈ છે ને સાદું જ પીવાનું હોય. ને અમારા પૂજાબેન જો હવે નિમાણા થઈને બેઠા છે, હવે એને મમ્મીના મોકલી દેવાના છે આપણે. હવે આપણે એને રાખવાના નહીં અહીંયા. કા
હા,
તો ફેમિલી હવે જો ચા પાણી પી લીધા ને હવે જાય છે લાલજીભાઈ. કા લાલજી?
હવે મહેમાનને વળાવી આવી રોડ સુધી.
હા, કા લાલજીભાઈ? હો, તાર જવાનું છે?
હા
લાલજીભાઈ ને લેતા જાવ.
હા, આવું કે આવું? હા, આ તો તમે નેતા અમે હું સોમવાર પાછા આને આવશું તેડવા. એમ કહું ને? હા, જા.
હા
હાલો હાલો, મૂકતો હો, આને મૂકતો વરસ તાર આવું ને.
એ હા, હો હો. હાલો, અમારે પૂજાબેન જાય છે ભાઈ ફેમિલી, અમને કઈ મજા નહીં આવતી આજ તો.
ભે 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 તો ભે ને આવું.
પૂજાબેન જાય છે. પૂજાબેન હવે કેદી આવશો?
અમારે.
હે તો ફેમિલી પૂજાબેન ને જો વૈયા જશે અને ખાલી એક દિવસ રોકાવા જાય, કેમ કે રવિવારની રજા છે ને તે રોકાવા જાય છે. અને મમ્મી કહે એક દી તો મોકલો, કેમ કે એ કોઈ દી જાતા તો નથી, તમને બધાને ખબર જ છે. તો પૂજાબેનને ગયા છે એના ઘરે, તો પાછા સોમવારે વહી આવશે રક્ષાબંધન દી, એવું બધું છે. તો ગયા છે ને અમને કંઈ સારું નહીં લાગે, કેમ કે અમારા પૂજાબેન વગરનું અમને ન હાર લાગે. અમારા પૂજાબેન નાના હતા ને તે દીના જ અમારે રે, પણ એના વગર ન હાર લાગે એમ. બેનને વડાય એવા હે?
હા કે હા હા,
હા ઠેઠ હે
ઈ આને ગાડીમાં બેસી ગયો. મેં કીધું ઉતર, ખબર બેસી ગયો ને ગાડીમાં તું.
હે. તો બસ હવે આખો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.